કેમ છો? ગોળ અને કેરી કેવું સરસ પેરિંગ છે, નામમાં પણ સ્વાદમાં પણ, રાઈટ? અથાણાની સિઝન આવે એટલે ગુજરાતીઓના ઘરમાં સૌથી પહેલું પ્લાનિંગ થાય ગોળ કેરીનું. યસ, ગુજરાતીઓનું મોસ્ટ ફેવરિટ એટલે ગોળ કેરી. ગુજરાતીઓના અથાણાની ઓળખ ઓન ટોપ એટલે ગોળ કેરી. અને હાંડવો, ઢોકળા, મુઠિયા, થેપલા એનું સ્માર્ટ પેરિંગ, પરફેક્ટ પેરિંગ ચાના જેવું એટલે ગોળ કેરીનું અથાણું. તો આજે આપણે જોઈશું ગોળ કેરીનું અથાણું કેવી રીતે બને અને એના માટે આપણે ઇન્વાઇટ કર્યા છે રીનાબેન સથવારાને. તો ચાલો મળીએ રીનાબેનને. કેમ છો રીનાબેન?
મજામાં.
મજામાં? ઓકે, આજે આપણે ગોળ કેરીનું અથાણું બનાવવાના છીએ, રાઈટ?
કે મેમ?
ગોળ કેરી સિવાય બીજા પણ બનાવો છો અથાણા?
હા,
ઓકે, તમારું ફેવરિટ કયું?
ગોળ કેરી છે અને ગુંદા કેરી બંને મને ભાવે છે.
ગોળ કેરી? ઓકે ઓકે, ગુંદા કેરી બંને. કેટલા વર્ષથી અથાણા બનાવો છો?
હું પાંચ વર્ષથી બનાવું છું.
અને ઘર માટે જ બનાવો કે ઓર્ડર માટે પણ કરો છો?
નહીં, ઓર્ડર માટે પણ બનાવું છું.
બંને કરો છો?
બંને માટે, રિલેટિવ્સ માટે, બધા માટે.
ઓકે, સરસ સરસ. હા, મને પણ એવું જ થયું. આ વખતે અમે મોમ શેફમાં એ જ આઈડિયા મૂક્યો છે કે દિવાળીમાં મીઠાઈ, ક્રિસમસમાં કેક અને ચોકલેટ આપણે ગિફ્ટ કરતા હોઈએ છીએ, તો why not pickles?
હા છે. હા, કરી શકીએ, હા,
અથાણા પણ આપણે ગિફ્ટ કરી શકીએ, રાઈટ? એટલે તમે જેમ કહ્યું કે ફ્રેન્ડ્સ માટે, ફેમિલી માટે, તો મારે ત્યાંથી પણ વર્ષોથી ફેમિલી અને ફ્રેન્ડ્સને બધાને અથાણાનું હેમ્પર જાય જ, હે ને?
બધા માટે.
ઓકે, હવે ગોળ કેરીનું જે અથાણું આપણે બનાવવાના છીએ એમાં ઓઇલ કયું વાપરો છો તમે?
હા, ગોળ કેરીમાં મેમ હું સરસિયાનું જ તેલ વાપરું છું.
ઓકે, અને મસ્ટર્ડ ઓઇલ જે છે એને એઝ it is વાપરવાનું કે એને ગરમ કરવાનું હોય?
એને થોડું ગરમ કરવું પડે, પછી જ એને યુઝ કરાય.
થોડું ગરમ કરવાનું છે.
ઠંડુ પાડી પછી યુઝ કરવાનું.
ઓકે, ઠંડુ પાડીને પછી. તો આપણે સૌથી પહેલાં ઓઇલ ગરમ કરી લઈએ, રાઈટ?
પહેલાં ઓઇલ ગરમ કરી અને એને ઠંડુ પાડી દઈશું.
ઓકે, કેટલું તેલ લેવાનું છે?
આમાં બસો એમએલ મેમ તેલ લેવાનું.
બસો એમએલ. ઓકે,
ઓકે,
નોર્થ ઇન્ડિયામાં અને આપણા ટ્રેડિશનલ પિકલ્સ, ઇન્ડિયન પિકલ કે ઇન્ડિયન અથાણા જેને કહેવાય, ઓવરઓલ ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરીએ તો પહેલાંના જમાનામાં તો બધા જ અથાણામાં સરસિયું એટલે કે મસ્ટર્ડ ઓઇલ જ વાપરવામાં આવતું. અને અત્યારે હવે કોલ્ડ પ્રેસ કે વુડ પ્રેસ વેસ્ટર્ન કન્ટ્રીની વાત આવી, પણ આપણા દેશમાં તો વર્ષોથી કાચી ઘાણીનું રાઈનું તેલ અથવા તો મસ્ટર્ડ ઓઇલ એ વર્ષોથી બનતું અને વર્ષોથી વપરાતું. અને અત્યારે પણ રીનાબેનની પસંદગી પ્રમાણે આપણે ફોર્ચ્યુન કાચી ઘાણી મસ્ટર્ડ ઓઇલ લીધું છે. એને ધુમાડો થાય ત્યાં સુધી ગરમ કરવાનો?
હા, ત્યાં સુધી ગરમ કરવાનું.
ઓકે,
પછી એકદમ ઠંડુ થઈ જાય પછી એને યુઝ કરવાનું, ઉપયોગમાં લેવાનું.
ઉપયોગમાં લેવા. ઓકે, હવે તેલ બરાબર ગરમ થઈ ગયું છે. મને તો એની સુગંધ પણ આવી રહી છે. ઘણા લોકોને મસ્ટર્ડ જે લોકો વર્ષોથી વાપરતા હોય ને, નોર્થ ઇન્ડિયન લોકોને આની સુગંધ બહુ જ ગમે અને જે લોકો ના વાપરતા હોય એને થોડીક ઓડ લાગે.
સ્મેલ આવે છે.
પણ અથાણા માટે preferably this is best oil.
Best.
અથાણું એટલે પાંચ મિનિટનો પ્રોસેસ નથી, એમાં એક બે ત્રણ ચાર સ્ટેપ વાઇઝ પ્રોસેસ કરવો પડે છે. એટલે રીનાબેન અમુક વસ્તુઓ પ્રી પ્રિપેર્ડ કરીને લઈને આવ્યા છે, આપણે એમની પાસેથી સમજી લઈએ. રીનાબેન, તમે આ કેરી જે છે એ શું પ્રોસેસ કર્યો છે અને કઈ કેરી છે આ?
હા, એ મેમ ગોળ કેરી માટે આપણે જે અથાણું બનાવતા હોઈએ એમાં આપણે આ રાજાપુરી કેરી લેવાની છે.
હા હા હમ
પહેલાં ધોઈ દેવાની, પછી એને છોલી અને એને ટુકડા કરી દેવાના મીડિયમ સાઇઝના, બરાબર.
હમ ઓકે, હા,
પછી એને આ ટુકડા આપણે આવી રીતે કરી દેવાના. પછી એમાં આપણે હળદર અને મીઠું ઉમેરીને પછી એને નાઇટ રાખી મૂકવાના, એક રાત માટે ઢાંકી અને મૂકી દેવાના.
હમ અચ્છા, અને ઢાંકીને રાખવાનો, વચ્ચે એને હલાવવાના, મિક્સ કરવાના.
હા, હલાવવાના, વચ્ચે બે ત્રણ વખત મિક્સ કરવાના.
ઓકે
પાછા સવારે આપણે ઉઠીએ ત્યારે એને થોડુંક મિક્સ કરવાનું ઉછાળીને.
ઓકે, હા,
પછી બપોરે બાર વાગ્યાની આસપાસ એ ટુકડાને આપણે પાણી નિતારી અને કોટનના કોરા કપડામાં સૂકવી દેવાના, એ પણ રૂમ ટેમ્પરેચર ઉપર.
હમ ઓકે ઓકે ઓકે. અને કેટલા કલાક માટે એવી રીતે રાખવાના એને?
હા, એને છ સાત કલાક રાખવાના.
છ સાત કલાક રાખવાના.
એકદમ કોરા થઈ જાય પછી એને યુઝ કરવાના અથાણામાં.
હા, ઓકે. ગોળ કેટલો લીધો છે તમે?
હા, હવે પાંચસો ગ્રામ આપણે રાજાપુરી કેરી લીધી હોય મેમ, તો એમાં આપણે પાંચસો ગ્રામ ગોળ ઇનફ છે, પણ જેને વધારે ગળ્યું જોઈતું હોય તો તમે સાતસો ગ્રામ ગોળ લઈ શકો છો.
હમ એનાથી પણ વધારે લઈ શકાય. ઓકે, એટલે છુંદાની જેમ.
હા,
છુંદામાં ઘણા લોકો સરખે સરખું લે છે, ઘણા સવાયું લે છે અને ઘણા દોઢું પણ લે છે, મુરબ્બા જેટલો ગળ્યો, રાઈટ?
પણ લે. હા, ઘણાને ગળ્યું વધારે ભાવતું હોય તો ગોળ વધારે નાખે, રસો વધારે થાય તો માટે.
હા જી, હા જી. અને રસો વધારે જોઈતો હોય તો, રાઈટ? Okay okay. Reenaben, મસાલો તમે કેવી રીતે પ્રિપેર કરો છો?
હા મેમ. હા મેમ, આ મેં બસો ગ્રામ જેટલો અથાણાનો ગોળ કેરીનો મસાલો ઘરે જાતે જ બનાવીને તૈયાર કર્યો છે, બરાબર.
ઓકે, રાઈટ,
એમાં મેં કઈ કઈ વસ્તુનો યુઝ કર્યો છે એ હું તમને કહી દઉં.
હા,
રાઈના કુરિયા મેં લીધા છે, એ આપણે પચાસ ગ્રામ લેવાના છે.
હમ ઓકે,
પછી ટેસ્ટ મુજબ વરિયાળી લેવાની છે.
હમ હમ
પછી ધાણાના કુરિયા એ પણ બે ચમચી જેટલા જ લેવાના છે, આપણે વધારે નથી લેવાના.
હમ ઓકે,
પછી મેથીના કુરિયા આપણે સો ગ્રામ લેવાના છે.
હમ
મસાલાને કોરા શેકી એક વાસણમાં લઈ એમાં તજ, લવિંગ, બાદિયા આપણે એડ કરી દીધા છે.
હમ હમ રાઈટ રાઈટ
એ બધું જ ઠંડુ પડવા દેવાનું છે.
હા
એકદમ નોર્મલ ઠંડુ થઈ જાય પછી એમાં આપણે શેકેલું મીઠું એડ કરવાનું છે.
હા હમ ઓકે. અને મરચું કયું લઈએ છીએ આમાં આપણે?
એ બધું જ. મરચું આપણે આપણે આ કાશ્મીરી મરચું લેવાનું, એકદમ કાશ્મીરી.
કાશ્મીરી મરચું લઈએ છીએ. Okay okay.
આ બધા મસાલામાં આપણે થોડુંક તેલ ગરમ કરી અને એડ કરવાનું છે, એમાં મિક્સ કરવાનું છે તેલમાં મસાલા.
હમ Okay okay.
પછી એ મસાલા ઠંડા પડી જાય પછી જ આપણે કાશ્મીરી મરચું એડ કરવાનું છે, એટલે મસાલો કાળો ના પડી જાય.
હમ હા, એટલે કાળું ના પડે એટલા માટે. Okay okay.
બરાબર.
અને આ મસાલાને મિક્સ કરીને આવી રીતે તમે રાખી શકો છો આખું વર્ષ રહે?
હા, આને આપણે સ્ટોર આખું વર્ષ રાખી શકીએ.
Okay okay. તમને ખબર છે, આ મસાલો તમે હાંડવો અને મુઠિયા, થેપલા, ઢેબરા મેથીના જે પણ બનાવો ને એની અંદર થોડો નાખશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. ખીચુમાં જેમ આપણે ઉપર નાખતા હોઈએ છીએ ખાટા અથાણાનો મસાલો કે મેથિયાનો મસાલો, એવી રીતે આ વસ્તુ બનાવો ત્યારે વઘારમાં આ મસાલો તમે નાખી શકો છો.
હા
હવે શું કરવાનું છે?
હા, હવે મેમ આપણે આ કેરીના જે ટુકડા આપણે તૈયાર રાખ્યા છે એ પહેલાં મોટા વાસણમાં લઈ લઈશું.
હમ
પછી એમાં આપણે જે અથાણાનો મસાલો રેડી કર્યો હતો પહેલાં એ એડ કરીશું.
હાજી. ઓકે.
આ રીતે મસાલો મિક્સ કરી લેવાનો કેરી સાથે.
હમ હમ હમ
આમાં અઢીસો ગ્રામ મસાલો જરૂર બરાબર છે, પણ કોઈને વધારે મસાલો જોઈતો હોય તો લઈ શકે છે.
ઓકે, તો વધારે પણ એડ કરી શકીએ.
કોઈને કટકા ઓછા ફાવતા હોય અને મસાલો વધારે જોઈતો હોય તો તમે વધારે એડ કરી શકો છો.
ઓકે. હા હા, બરોબર.
મસાલો મિક્સ થઈ જાય પછી આપણે ગોળ એડ કરવાનો છે.
હમ ગોળ. ઓકે.
આમાં આપણે પાંચસો ગ્રામ ગોળ એડ કર્યો છે.
હમ અચ્છા, ઘણા લોકો ખાંડ પણ લેતા હોય છે, શુગર, તો શુગરથી પણ બને છે?
હા, સુગરથી બની જાય પણ એટલો ટેસ્ટ નથી આવતો સુગરથી, અને જેટલો ટેસ્ટ આપણે ગોળમાં આવે એટલો સુગરમાં નથી આવતો.
હા. ઓકે. હા હા, એટલો ના આવે. બરોબર.
ગોળનું પ્રમાણ આપણે વધારે ઓછું કરી શકીએ.
ગોળનું કરી શકાય.
કોઈને આનાથી ઓછું ગળ્યું જોઈતું હોય તો ઓછો નાખી શકે છે, પણ આ માપ કમ્પ્લીટ છે.
ઓકે, બરોબર. હમ
આ બધું જ કમ્પ્લીટ મિક્સ થઈ જાય પછી એમાં આપણે મસ્ત વઘાર કરીશું.
હા. ઓકે
અથાણાના વઘાર માટે આપણે હવે તૈયારી કરીએ.
ઓકે.
તો સૌથી પહેલાં એક મોટું વાસણ લેવાનું આવું પહોળું, અને એમાં આપણે સર્કલમાં મસાલો પાથરીશું.
હમ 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 ઓકે.
સૌથી પહેલાં રાઈના કુરિયા લઈશું, એને આપણે સર્કલમાં આ રીતે પાથરી દઈશું.
હમ
રાઈના કુરિયા પહેલાં પાથરવાના બહારની સાઈડે.
હમ
રાઈના કુરિયા પથરાઈ જાય પછી આપણે ધાણાના કુરિયા લઈશું.
હમ ધાણાના કુરિયા.
હા, એ એની અંદર સર્કલ કરીશું. ધાણાના કુરિયા તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો.
રાઈટ
પછી આપણે વરિયાળી લઈશું કાચી, એ પણ સર્કલ કરી દઈશું.
રાઈટ. હમ
વરિયાળી પણ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો, કોઈને ન ભાવતી હોય તો સ્કીપ કરી શકો છો.
હમ ઓછે. ઓકે.
પછી છેલ્લે અંદર આપણે મેથીના કુરિયા લેવાના છે, એ વચ્ચે લેવાના છે, એટલે જ્યારે વઘાર આપણે નાખીએ તો શેકાઈ જાય.
હમ એ વચ્ચે લઈશું. ઓકે. હમ
છેલ્લે આપણે વચ્ચે એક ચમચી હિંગ નાખીશું.
હમ
પછી મસાલાની ઉપર આપણે તજ, લવિંગ અને મરી મૂકી દઈશું.
હા. ઓકે.
આ રીતે બાદિયાના ફૂલ જેને ફાવતા હોય એ લઈ શકે છે, ઓપ્શનલ છે.
ઓકે. ઓકે.
સૂકા મરચાં લાલ એ આપણે ઉપર મૂકી દઈશું.
હમ ઓકે.
આ રીતે ત્રણ ચાર મરચાં લેવાના છે, એ આ રીતે આપણે મૂકી દઈશું.
હમ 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 ઓકે.
મસાલા આપણે બધા પાથરી લીધા છે.
રાઈટ.
હવે આપણે તેલ ગરમ કરીશું, એટલે કે સરસિયું.
ઓકે. ઓકે. કેટલું ગરમ કરવાનું આને?
બસ આને નોર્મલ જ ગરમ કરવાનું, જેટલું આમ જેમ આપણે વઘાર કરતા હોય કોઈ વસ્તુ એટલું જ ગરમ કરવાનું છે.
નોર્મલ? હા હા, એટલું ગરમ કરવાનું. Okay okay.
હવે આપણે જે વઘાર માટે મસા તૈયાર કર્યો હતો એની ઉપર આપણે સરસિયું ગરમ કરી અને રેડી દેવાનું છે.
હમ રેડી. હા.
આ રીતે પાથરી દેવાનું છે, એટલે બધા જ મસાલા શેકાઈ જાય.
ઓકે. શેકાઈ જાય. Right right right.
આ બધું જ શેકાવા માટે આપણે વઘાર જે કર્યો એમાં આપણે એમ ઢાંકી દેવાનું છે, જેથી હિંગ અને મસાલાની ફ્લેવર અંદર અથાણામાં મસ્ત બેસી જાય.
ઓકે. આવી છે. કેટલી વાર એને ઢાંકી રાખીશું?
બસ પાંચ મિનિટ પાંચ મિનિટ થઈ ગઈ છે આપણે વઘાર કર્યાની.
ઓકે.
તો હવે આપણે એને ખોલી દઈશું અને ગોળ કેરીમાં મિક્સ કરીશું.
હમ ઓકે. મિક્સ કરીએ. સારું. હમ સરસ વઘાર તૈયાર થઈ ગયો છે.
જોઈ લઈએ. હમ હા, હવે આ વઘારને આપણે ગોળ કેરીના મિશ્રણમાં મિક્સ કરી લઈશું.
હિંગની સુગંધ પણ આવે છે. Okay okay.
આ રીતે આપણે વઘાર મિક્સ કરી લેવાનો છે.
હમ
પછી આમાં આપણે કાશ્મીરી મરચું મિક્સ કરવાનું છે, જેથી મરચાંનો કલર એકદમ આપણને લાલ રહે.
ઓકે ઓકે. હા, લાલ રંગનો રહે.
આપણે મિક્સ થઈ ગયું છે.
હા.
આપણે કાશ્મીરી મરચું આપણા ટેસ્ટ મુજબ નાખી શકીએ.
હમ
અત્યારે મેં બે ચમચી લીધું છે.
ઓકે.
એને પણ આપણે બરાબર મિક્સ કરી લેવાનું.
હા.
બરાબર વઘાર બધું મસ્ત મિક્સ થઈ ગયો છે.
હમ હમ હમ
હવે આપણે જે પહેલાં સરસિયું ગરમ કરી અને આગળ મૂક્યું હતું એ આપણે ઉમેરી દઈશું.
હા હા, હવે રેડવાનું છે એમાં. Okay okay.
આપણે જે સરસિયું ગરમ કરી અને રાખ્યું હતું એ આપણે હવે એમાં એડ કરી દીધું છે.
હા, મિક્સ કરી દઈએ.
પછી એને મિક્સ કરી લેવાનું આ રીતે.
ઓકે.
આ ગોળ જ્યારે ઓગળશે ત્યારે એકદમ રસાદાર અથાણું રેડી થઈ જશે.
હા, થઈ જશે. Right right. હમ
હવે આપણે ડેકોરેશન માટે શેકેલા ધાણા હા ઉપર એડ કરીશું, એટલે એની ફ્લેવર બહુ જ મસ્ત આવશે.
શેકેલા ધાણા. ઓકે. હા, સાચી વાત છે.
જ્યારે ખાવામાં આવશે ને એટલે એની બહુ જ મસ્ત ફ્લેવર આવશે.
હમ
આ તમે તમારે ઈચ્છા મુજબ નાખી શકો છો.
ઓકે ઓકે અને આ કેટલા દિવસ પછી ઉપયોગમાં લઈ શકીએ?
આને લગભગ પાંચ દિવસ તો થશે જ ગોળ ઓગળતા એકદમ કમ્પ્લીટ.
પાંચ દિવસ થાય. અને પાંચ દિવસ સુધી એને તમારે વચ્ચે હલાવવાનું છે?
હા, પાંચ દિવસ સુધી તમારે દિવસમાં બે ત્રણ વખત હલાવતા રહેવાનું, પછી કાચની બરણીમાં ભરવાનું.
ઓકે ઓકે સર,
પાંચ દિવસ પછી આપણું અથાણું રેડી થઈ ગયું છે, ખાઈ શકાય તેવું, એટલે આપણે એને બરણીમાં ભરી દીધું છે. હવે તેને બાર મહિના સુધી આપણે કશું જ નહીં થાય, આપણે વાપરી શકીએ છીએ.
બહુ જ સરસ એક રસ ગોળ કેરી તૈયાર થઈ ગઈ છે. I think તમે પણ પ્રિસાઇઝલી આ જ રેસીપીને ફોલો કરી અને આ અથાણું બનાવજો અને આખું વર્ષ રેલિશ કરજો. Thank you Reenaben, બહુ જ સરસ ગોળ કેરીનું અથાણું તમે બતાવ્યું છે.
Thank you ma'am, ખૂબ ખૂબ આભાર આપનો.
બહુ બધા લોકો બનાવી શકશે અને કદાચ બનાવવાનો ટાઈમ ના હોય તો રીનાબેનને કહેશો તો એ પણ તમને બનાવી અને તમારો ઓર્ડર લેશે.
ચોક્કસ.
Thank you.